નમસ્કાર ખેડૂત મિત્રો, Kheti Mari Khotma YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજે જૈવિક ખાતરની વાત કરવા જઈ રહ્યા છીએ. આપ જાણો છો એ પ્રમાણે બાયો ફર્ટિલાઇઝર અથવા તો જૈવિક ખાતરનું ખેતીમાં ખૂબ મોટું મહત્ત્વ છે, આપ સારી રીતે જાણો છો. મિત્રો, જૈવિક ખાતરની વધુ વાત કરતાં પહેલાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જૈવિક ખાતર વિશે શું કહેવાનું થાય છે તેને સાંભળીએ.
ભાઈઓ બહેનો, આ પ્રયોગ સમજવા જેવો છે. દરેક તાલુકાની જમીનમાંથી અત્યારે કેવા પ્રકારના બેક્ટેરિયા છે એ બેક્ટેરિયાને આપણે એકત્ર કર્યા અને એના આધારે લિક્વિડ ખાતર તૈયાર કર્યું. લિક્વિડ જૈવિક ખાતર, અમારા હાથમાં તમે બોટલ જોતા હશો. આ લિક્વિડ જૈવિક ખાતર આપણે ત્યાં ગુજરાતમાં તૈયાર કરી રહ્યા છીએ અને જમીનના માઇક્રો ન્યુટ્રન્ટ ટેસ્ટ કરીને આવશ્યક બેક્ટેરિયામાંથી મેળવીને આ કામ કરવાનું આપણે ગોઠવ્યું. અને આના કારણે ગુજરાતની અંદર ડ્રીપ ઇરિગેશનની સાથે આ પ્રવાહી ખાતર જો ભેળવી દેવામાં આવે તો આખી જમીનની અંદર આ બેક્ટેરિયા પહોંચતા એ પોતે જે ખાતરનું કારખાનું બની જાય છે. કમ્પોસ્ટ જે ખાતરના હશે એના એના તત્વોની વૃદ્ધિ કરવાનું કામ આ દ્રાવણ પોતે જ કરવા માંડે છે.
હવે જૈવિક ખાતરો જે છે આપણે જુદા જુદા ત્રણ પ્રકારના મુખ્યત્વે આપણે વાપરીએ છીએ. નાઇટ્રોજનનું સ્થિરીકરણ કરતા જૈવિક ખાતર એટલે કે નાઇટ્રોજન માટે વાપરીએ છીએ. બીજા જે છે ફોસ્ફરસ અલભ્ય રૂપમાં હોય છે એને લભ્ય રૂપમાં અથવા તો ફોસ્ફો રિલીઝિંગ બેક્ટેરિયા તરીકે અથવા તો ફૂગ પણ અમુક એમાં કામ કરે છે તો એને એનો ઉપયોગ કરીએ છીએ. ત્રીજા વર્ગના જે છે પોટાશના છે. તો આજે આપણે ખાસ કરીને ફોસ્ફરસયુક્ત ખાતરો જે છે એ જમીનમાં સ્થિર થઈ જાય છે અને સ્થિર ન થાય અને એને લભ્ય છોડ લઈ શકે એવા રૂપમાં લાવવા માટેના જે બેક્ટેરિયા છે એની આપણે વાત કરવાના છે. મિત્રો, નાઇટ્રોજનયુક્ત જે બેક નાઇટ્રોજનયુક્ત ખાતરો છે, ખાસ કરીને નાઇટ્રોજનનું સ્થિરીકરણ કરી અને છોડને આપે છે, જેથી કરીને આપણે રાસાયણિક ખાતરોનો ઉપયોગ, નાઇટ્રોજનયુક્ત રાસાયણિક ખાતરનો ઉપયોગ ઓછો કરી શકીએ, એની આપણે વાત કરી. એ જ રીતે ફોસ્ફરસ જમીનની અંદર ઘણીવાર પૂરતા પ્રમાણમાં હોય છે, પરંતુ એ માટીના રજકણ સાથે ચોંટી જાય છે કે અલભ્ય રૂપમાં એ જતો રહેશે, લભ્ય રૂપમાં રહેતો નથી. તો આ લભ્ય એટલે તો અવેલેબલ એ મળે, છોડને સહેલાઈથી મળી શકે, કારણ કે છોડને મૂળ જે છે એ બારીક વાળ જેવા હોય છે, એના દ્વારા જ આ ખોરાક લે છે. આપ જાણો છો કે એને દાંત હોતા નથી માણસની જેમ. તો માણસને તો મજબૂત દાંત હોય છે, એ ચાવીને ખાઈ શકે છે, પરંતુ આ તો એવું પ્રવાહી, એકદમ સારામાં સારું પ્રવાહી હોય કે જેની અંદર કોઈ પણ જાતના રજકણ ના હોય, એવું સરસ મજાનું પ્રવાહી હોય તો જ મૂળ લઈ શકે છે. તો એને લભ્ય રૂપમાં લાવવા માટેના બેક્ટેરિયા અને ફૂગ, જેને આપણે માઇક્રો ઓર્ગેનિઝમ કહીએ, સૂક્ષ્મ જીવાણુઓ કહીએ, તો આ આના દ્વારા ફોસ્ફરસને લભ્ય લાવવાની પ્રક્રિયા કરે છે. સામાન્ય રીતે મિત્રો આ સૂક્ષ્મ જીવાણુઓ જે છે એ મુખ્યત્વે વાત કરીએ તો એમાં બે ત્રણ જાતના બેક્ટેરિયા આપણે ફોસ્ફરસ રિલીઝિંગ માટે આપણે વાપરીએ છીએ. એમાં એક જો એક જે છે બેસિલસ પ્રકારના, એટલે આનાથી પણ થઈ શકે. બીજા એક સુડોમોનાસ નામના બેક્ટેરિયા બજારમાં મળે છે, એનો પણ ઉપયોગ કરી શકીએ. એસ્પરજીલસ નામની એક ફૂગ હોય છે, તો એનો પણ આપણે ઉપયોગ કરીએ. અને બીજું એક માઇકોરાઇઝા નામની ફૂગ પણ બજારની અંદર મળે છે. એટલે આ અલગ અલગ એમાં સૂક્ષ્મ જીવાણુ એટલે કે બેક્ટેરિયા પણ હોઈ શકે અને ફૂગ પણ હોઈ શકે. પરંતુ આપણને તો મિત્રો આ જે કંઈ વાપરવાના છે બજારની અંદર એના પેકેટ અથવા તો પ્રવાહી હોય તો એનો એનું જે એક બોટલ, તો એ આપણે ખરીદીને લાવવાની હોય છે. અને આપણી બધી જ યુનિવર્સિટી છે, ખાસ કરીને ગુજરાતની કૃષિ યુનિવર્સિટીઓ જે ચાર છે, એ ઉપરાંત જે ખાતર બનાવતી જે કંપનીઓ છે, ખાસ કરીને સરકારી કંપનીઓ છે, તો એમાં જીએસએફસી છે, જીએનએફસી છે, ઇફકો છે, ક્રિભકો છે, આ બધી જ જે ખાતરો રાસાયણિક ખાતરો બનાવે છે એ પણ જૈવિક ખાતરો પણ બનાવે છે. તો મિત્રો તમે વિચાર કરો કે રાસાયણિક ખાતરો બનાવતી કંપનીઓ પણ જૈવિક ખાતર બનાવે છે, એટલે એનો કેટલો બધો ફાયદો હશે. કારણ કે નહીં તો તો રાસાયણિક ખાતરો બનાવતી જે કંપનીઓ જો આ આ બનાવતી હોય અને એ જ જો ખાતર વધારે બનાવે રાસાયણિક ખાતર, એને તો એમાં વધારે નફો મળે. પણ એટલા માટે થઈને એ જૈવિક ખાતરોનો પણ ઉપયોગ કરવાનું કહે છે, કારણ કે એનાથી આપણને ખૂબ વધારે ફાયદા થાય છે, આપણી જમીન સુધરે છે, જમીનની અંદર કોઈ જાતનું નુકસાન થતું નથી અને રાસાયણિક ખાતરોનો એટલો ઓછો વપરાશ થાય છે. તો આર્થિક રીતે પણ આપણને વધારે સારો ફાયદો થાય, આપણું ઉત્પાદન વધારે મળે અને આપણો ખેતીનો ખર્ચ ઘટી શકે છે. તો મિત્રો આ ફોસ્ફરસયુક્ત ખાતરો એટલે કે એને જે રિલીઝ કરવા માટે ખાસ કરીને ફોસ્ફો રિલીઝિંગ બેક્ટેરિયા અથવા તો ફૂગ, એનો જો આપણે ખેતીમાં ઉપયોગ કરે, અને આ જુદા જુદા એવા અભ્યાસ થયા છે કે ત્રીસથી પચાસ કિલો સુધી આપણો જે ફોસ્ફરસ છે એને લભ્ય રૂપમાં એ લાવી શકે છે. તો આટલો આપણે ફોસ્ફરસ જે છે એ ઓછો ઉપયોગ કરવો પડે. એટલે એના એનો અર્થ એવો થયો કે ડાયમોનિયમ ફોસ્ફેટ કે સિંગલ સુપર ફોસ્ફેટ રાસાયણિક ખાતર આપણે એટલું ઓછું વાપરવું પડે, તો આપણને આર્થિક રીતે ખૂબ જ ફાયદો થઈ શકે છે. તો મિત્રો ફોસ્ફરસયુક્ત આવા જે આપણને એનું એનું રિલીઝ કરે એવા અથવા તો એને સોલ્યુબલાઇઝ કરે એવા બેક્ટેરિયા કે આ ફૂગના જે જૈવિક ખાતરો આપણને બજારમાં મળે છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. હવે એની ઉપયોગ કરવાની રીતની મેં વાત કરી કે એને બી આપણે કોઈ પણ બિયારણને પટ આપીને પણ વાપરી શકીએ, સાથે સાથે તમે એને માટીની અંદર ભેળવીને પણ આપણે આપી શકીએ. ધરું તમારે ટ્રાન્સપ્લાન્ટ કરવાનું, ફેરરોપણી કરવાની હોય તો ધરુના જે મૂળિયા હોય એને આ પ્રવાહીની અંદર બોળીને પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. આપણી પાસે ટપક પદ્ધતિ એટલે કે ડ્રીપ, જો આપણે ડ્રીપથી પાણી આપતા હોય તો જે લિક્વિડ બજારની અંદર જે આપણે પ્રવાહી જૈવિક ખાતરો મળે છે એને પણ તમે ટીપે ટીપે એની અંદર ભેળવી શકો છો. એટલે આ રીતે વાપરવાની રીત પણ સહેલી છે. અને મિત્રો, આ જે બેક્ટેરિયા જે છે અથવા તો આ જે જૈવિક ખાતરો છે એનો તમને કલ્પના ના આવે એટલો મોટો ફાયદો છે. હવે એક બેક્ટેરિયા જે છે એની તાકાત શું છે તમને ખબર છે? આ બધા બેક્ટેરિયા જ છે. એક ખાલી નાનું એવું બેક્ટેરિયા છે, આપણે તમને ખબર છે કે આપણે દૂધની અંદર ખાલી છાશનું એક ટીપું નાખીએ છીએ તો સવારે તમે જુઓ તો સરસ મજાનું આપણે કાપીએ એના ચોસલા પડે એવું સરસ મજાનું દહીં થઈ જાય છે. આ બેક્ટેરિયાની તાકાત છે. તમે વિચાર કરો તો આ એક ટીપાની અંદર કેટલા બેક્ટેરિયા હોય, પરંતુ આની અંદર તો એક મિલીલીટર અથવા તો એક ગ્રામ આપણે જે જૈવિક ખાતરની વાત કરીએ તો એમાં પાંચ કરોડથી દસ કરોડ જેટલા બેક્ટેરિયા હોય છે. તો કેટલો બધો મોટો ફાયદો થાય તમે વિચાર કરો મિત્રો. અને આજ આજકાલ તો આપણે જાણીએ છીએ કે આ કોરોનાની જે વાત ચાલે છે તો કોરોનાથી આપણે કેટલા બધા પરેશાન થઈ ગયા છે. એક ખાલી નાનું એવું કણ જે છે, જે વાયરસ છે, તો આ એની તાકાત કેટલી છે તમે વિચાર કરો. આપણે જે વાત કરી રહ્યા છીએ એ નેગેટિવ નથી, એ તો ફાયદાકારક બેક્ટેરિયાની વાત કરી રહ્યા છીએ, પેલું નેગેટિવ છે. તો આની તાકાત બહુ જબરજસ્ત હોય છે. એટલે એક સૂક્ષ્મ જીવાણુ શું કરી શકે એની આપણે કલ્પના કરવાની રહી. તો આમાં તો અસંખ્ય આવા સૂક્ષ્મ જીવાણુ હોય છે જે આપણે બજારની અંદર જૈવિક ખાતરો લાવીએ છીએ એની અંદર પુષ્કળ પ્રમાણે પાંચથી દસ કરોડ એક ગ્રામની અંદર, તો આખું પેકેટ કે લીટર જો આપણે પ્રવાહી લાવતા હોય તો એની અંદર કેટલી મોટી સંખ્યામાં આના બેક્ટેરિયા હોય કે એના ફૂગના કણ હોઈ શકે. તો આ મિત્રો ખૂબ જ મોટો ફાયદો થાય છે. મેં વાત કરી કે ભાઈ આ આપણને વાપરવામાં સહેલા છે, સસ્તા છે અને આપણી જમીનને કોઈ પણ જાતનું નુકસાન નથી કરતું. તો આ મોટા મોટી બાબત છે. અને પર્યાવરણની રીતે પણ આ સેફ છે, સલામત છે, પર્યાવરણને પણ કોઈ નુકસાન નથી કરતું, જમીન આપણી ભરભરી રાખે છે. અને બીજું કે આપણે બજારની અંદર સહેલાઈથી તમારે ખાતર, રાસાયણિક ખાતર ખરીદવા જવું હોય તો મોટી ગુણ પચાસ કિલોની ઉપાડીને લાવવી પડે, જ્યારે આ તો તમને અઢીસો ગ્રામનું પેકેટ અથવા તો એક લીટરનું પેકિંગ હોય તો તમે એ એક થેલીમાં પણ લાવી લાવી શકો. એટલે લઈ આવવા પણ સહેલા છે, વાપરવા પણ સહેલા છે અને કિંમતની અંદર પણ સસ્તા છે. તો મિત્રો, શા માટે આપણે આ ફોસ્ફરસયુક્ત ખાતરો માટે થઈને અથવા તો નાઇટ્રોજનયુક્ત ખાતર માટે થઈને આનો ઉપયોગ ના કરી શકીએ? આવી જ રીતે મિત્રો એક ત્રીજા પ્રકારના જે બેક્ટેરિયાની હું વાત કરવા જઈ રહ્યો છું અથવા સૂક્ષ્મ જીવાણુની વાત કરવા જઈ રહ્યો છું તે પોટાશનું સ્થિરીકરણ કરતા, પોટાશને લભ્ય રૂપમાં લાવવા માટેના. તો મિત્રો પોટાશ જે છે એ પણ આપણી જમીનમાં ગુજરાતમાં ખાસ કરીને પૂરતા પ્રમાણમાં રહેલો છે, પરંતુ આ બધો જ પોટાશ છે એ લભ્ય રૂપમાં હોતો નથી, અલભ્ય રૂપમાં હોય છે, એટલે કે છોડ લઈ શકે એવી સ્થિતિમાં હોતો નથી. તો મિત્રો આ પોટાશ જે છે એને પણ લભ્ય રૂપમાં લાવવા માટેના બેક્ટેરિયા બજારની અંદર મળે છે, એટલે કે આવા સૂક્ષ્મ ખાતરો બજારમાં મળે છે.
તો આ આ પણ આપણે લઈ આવી અને પોટાશયુક્ત જે ખાસ કરીને પોટાશની જ્યાં જ્યાં જરૂર હોય, જે ખાસ કરીને પાકો, ખાસ કરીને કંદમૂળના કંદમૂળના પાકો છે, બટાટા છે, સક્કરિયા છે અને ખાસ કરીને શાકભાજીના પાકો છે, તો આના માટે થઈને પોટાશયુક્ત ખાતરોની આપણે ભલામણ કરતા હોય છે અને એનો ખૂબ મોટો ફાયદો થાય છે. તો આવા જે જૈવિક ખાતરો, પોટાશયુક્ત જૈવિક ખાતરો પણ બજારની અંદર મળે છે, એને લાવી અને આપણે એનો ઉપયોગ કરવો. જેવી રીતે ફોસ્ફરસમાં આપણે વાપરવાની રીતની વાત કરી એ જ રીતે પોટાશયુક્ત ખાતરો પણ, જૈવિક ખાતરો એ જ રીતે વાપરવાના છે, એનો પણ મોટો ફાયદો છે. તો મિત્રો, જૈવિક ખાતરોની અંદર મુખ્યત્વે ત્રણ પ્રકારના નાઇટ્રોજનનું સ્થિરીકરણ કરતા સૂક્ષ્મ જીવાણુઓ, ફોસ્ફરસને સોલ્યુબલાઇઝિંગ કરતા બેક્ટેરિયા કે ફૂગ અને પોટાશયુક્ત ખાતરો એટલે કે પોટાશને લભ્ય રૂપમાં લાવનાર સૂક્ષ્મ જીવાણુ. તો આ રીતે જુદા જુદા પ્રકારના આ જે સૂક્ષ્મ જીવો છે એટલે કે જૈવિક ખાતરો છે, મિત્રો, આપણી ખેતીમાં જો એનો ઉપયોગ કરીએ તો આપણે આર્થિક ફાયદો થાય અને સાથે સાથે આપણું પાકનું ઉત્પાદન પણ વધારે મળે, બીજા રોગ જીવાતથી પણ આપણે મુક્ત રહી શકીએ, કારણ કે ઘણા જે જે સૂક્ષ્મ જીવાણુ એની અંદર જાત જાતના હોર્મોન્સ પણ રિલીઝ કરે છે. તો આ હોર્મોન્સ જે છે એનાથી પણ આપણું પાકનું ઉત્પાદન વધારે મળે અને આપણે સારો પાક લઈ શકીએ અને આપણે આર્થિક રીતે વધારે પૈસા મળે. તો મિત્રો, આ રીતે આપણે સૂક્ષ્મ જે ખાતરો છે, ખાસ કરીને જૈવિક ખાતરો, બાયો ફર્ટિલાઇઝર, એનો ઉપયોગ આપણે આપણી ખેતીમાં કરવો જોઈએ.